નમસ્કાર મિત્રો, જય માતાજી. આજે આપણે જાણવાનું છે નવરાત્રિમાં ગાયત્રી અનુષ્ઠાન કેવી રીતે કરવું જોઈએ. તો વિડીયોના અંત સુધી તમે લોકો વિડીયોમાં જોડાયેલા રહેજો અને આપ ચેનલમાં જો આપ લોકો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો અમે લોકો સ્વાગત કરીએ છીએ તમારા લોકોનું અમારી ચેનલમાં. નવરાત્રિમાં ગાયત્રી અનુષ્ઠાન કરવાથી દરેક સમસ્યાનું નિવારણ થાય છે. આજના યુગમાં દરેક માણસ આર્થિક, સામાજિક, કૌટુંબિક અને ધંધાકીય નોકરી સમસ્યામાંથી પસાર થતો હોય છે. જીવનમાં શાંતિ માટે સચોટ માર્ગ શોધતો હોય છે. આવા ભક્તો માટે નવરાત્રિમાં ગાયત્રી અનુષ્ઠાન તકલીફોમાં રાહત આપનાર છે. ગાયત્રી ઉપાસનાથી રોગ, આપત્તિ જેવી તકલીફોમાંથી પણ આપણને મુક્તિ મળે છે. અનુષ્ઠાનનો અર્થ દેવી નજીક આવે એવું થાય છે.
નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, બોલીએ અંબે માત કી જય.
ગાયત્રીનું લઘુ અનુષ્ઠાન ચોવીસ હજાર મંત્ર જાપથી થાય છે.
સ્વાગત છે તમારા લોકોનું આપણી યુટ્યુબ ચેનલમાં.
તરત જ ફળદાયી બને છે. તમામ સમસ્યાઓમાંથી બહાર આવી શકાય છે અને નવો આત્મવિશ્વાસ આપણામાં પ્રગટે છે.
તો આજે આપણે આ વિડીયોમાં શારદીય નવરાત્રિમાં માતાજીને કેવી રીતે પૂજન કરવામાં આવે છે તેની માહિતી આપવાના છીએ.
gayatri mantra ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.
વિડીયો ખાસ આપના માટે જ લાવ્યા છીએ, તો વિડીયોના અંત સુધી તમે લોકો જોડાયેલા રહેજો, જેથી સાચી પૂજા વિધિની માહિતી આપને મળી શકે.
આ મંત્રનો સીધો સાધો અર્થ સૂર્યમંડળમાં રહેલ પરમાત્માના તેજનું અમે ધ્યાન ધરીએ છીએ, જે અમારી બુદ્ધિને પ્રેરણા આપે છે એવો થાય છે.
અને જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા સરસ મજાના ધાર્મિક વિડીયો અમે લોકો તમારા સુધી પહોંચતા કરીએ અને આપ લોકો પણ આ વિડીયોને અન્યને શેર કરી અને પુણ્યનું કાર્ય કરી શકો.
જે દેવી ભક્તોએ નવ દિવસમાં સવા લાખ ગાયત્રી મંત્રનો જાપ પૂર્ણ કર્યો હોય, એમણે અનુષ્ઠાન કરવું હોય તો એકસો ઓગણચાલીસ માળા દરરોજ કરવી જોઈએ.
શરૂ કરીએ છીએ કે કેવી રીતે સરળ રીતે આપણે માતાજીની પૂજા કરી શકીએ.
gayatri mantra દ્વારા પૂર્ણ અનુષ્ઠાન કરવાથી દરેક કાર્યોમાં પૂર્ણ સફળતા મળે છે. વિવાહ, લગ્ન, સંતાન, કોર્ટ કચેરી, નોકરી ધંધાના પ્રશ્નોમાં પણ આપણને સફળતા મળે છે.
આ વખતે નવરાત્રિ ત્રણ ઓક્ટોબરથી દસ દિવસ સુધી ચાલવાની છે, એટલે કે બારમી ઓક્ટોબર સુધી, કારણ કે ત્રીજની વૃદ્ધિ તિથિ આવે છે, એટલે કે ત્રીજું નોરતું આ વખતે બે દિવસ રહેવાનું છે.
બહેનોની મનોકામના પૂર્ણ થાય છે. આ મંત્રમાં સૂર્યમંડળમાં રહેલા પરમાત્માના તેજનું આહવાન કરવામાં આવે છે. નવ ગ્રહોમાં સૂર્યદેવ પ્રત્યક્ષ ગ્રહ છે.
એટલે ત્રીજની તિથિ બે વખત હોવાથી નોરતાની સંખ્યા આ વખતે દસ દિવસની થાય છે.
ગાયત્રી ઉપાસના કે અનુષ્ઠાન કરવાથી નવ ગ્રહોની શાંતિ થાય છે. નવ ગ્રહોમાં કોઈ પણ ગ્રહ નડતો હોય ત્યારે સૂર્ય ઉપાસના ખૂબ જ ફળદાયી બને છે.
તેથી નવરાત્રિ દસ દિવસ થશે અને ત્યારબાદ દશેરાની આપણે ઉજવણી કરશું.
ગાયત્રી અનુષ્ઠાન ત્વરિત ફળ આપે છે.
ત્રણ ઓક્ટોબરે ઘટ સ્થાપના, કળશ સ્થાપના કરી માતાજીની પૂજા વિધિ કરવાની રહેશે.
ગાયત્રી મંત્રની આરાધના કરવાથી સર્વ ગ્રહોની શાંતિ થાય છે. સર્વ ગ્રહોના તાપ સંતાપમાં આ મંત્ર આરાધનાથી આપણને મુક્તિ મળે છે.
આ દિવસે ગરબો પણ લેવામાં આવે છે, કે જેમાં ગરબો લેવાના સારા ચોઘડિયાનો સમય હું તમને જણાવી દઉં.
મહાન તપસ્વી વિશ્વામિત્ર પણ આ મંત્રની આરાધના કરી હતી અને આ મંત્રના બળ વડે તેમણે પોતાના ભક્ત ત્રિશંકુ માટે પૃથ્વી અને સ્વર્ગની વચ્ચે તેના માટે નવું સ્વર્ગ રચ્યું હતું.
ત્રીજી ઓક્ટોબરે ગુરુવારે સવારે અગિયાર વાગ્યા અને દસ મિનિટથી બપોરે ત્રણ વાગ્યાને એકત્રીસ મિનિટ સુધીનો સમય સારો છે ગરબો લેવા માટે.
ગાયત્રીના પ્રખર ઉપાસક શ્રી રામ શર્માએ પણ આ મંત્રથી સમાજમાં આધ્યાત્મિક ક્રાંતિ સર્જી છે.
અને સાંજના સમયે જો ગરબો લેવો હોય તો સાંજે પાંચ વાગ્યાથી સાંજના છ ને ત્રીસ મિનિટ એટલે કે સાડા છ વાગ્યા સુધી ગરબો લઈ શકો છો.
આથી આ મંત્ર ફળદાયી બને છે. નવરાત્રિના પર્વમાં આ મંત્રનું અનુષ્ઠાન કરવું, આસો સુદ એકમે સવારે સ્નાન કરી ગણપતિ અને ગાયત્રી દેવીનું ધ્યાન કરવું, ગાયત્રી માતાનો ફોટો કે મૂર્તિની સ્થાપના કરવી, માતાજી સન્મુખ બેસી ધૂપ દીવો કરી સ્વસ્થ ચિત્તથી મંત્રોચ્ચાર કરવા.
જો આપણા ઘરે આપણે બપોરે ગરબાનું સ્થાપન કરવું હોય તો ગરબો આપણે સવારે લઈ શકીએ, અને જો સાંજે સ્થાપન કરવું હોય તો આપણે ગરબો બપોરે અથવા તો સાંજે આપણી અનુકૂળતા પ્રમાણે લઈ શકીએ અને પછી પૂજામાં એની સ્થાપના કરી શકાય.
મંત્ર જાપ કરો ત્યારે દીવો ચાલુ રહેવો જોઈએ. નવ દિવસ સુધી આ અખંડ દીવો રહે તેવી વ્યવસ્થા કરવી.
આ દિવસે ઘટ સ્થાપન પણ કરવાનું હોય છે, જે બપોરે અભિજીત મુહૂર્તમાં કરવામાં આવે તો શ્રેષ્ઠ ગણવામાં આવે છે.
મંત્રોચ્ચાર કરતા પહેલા ગાયત્રી માત્રા સમક્ષ ભાર પ્રમાણે ઉચ્ચારવું કે હે જગતજનની, હે સર્વશક્તિમાન, ત્રણેય લોકમાં પોતાની સત્તાથી વ્યસ્ત દેવીઓનો પૂજ્ય એવી સર્વશક્તિમાનમાં દીન ભાવે હું તારા ચરણોમાં મારું મસ્તક નમાવું છું.
અને જેનો સમય જોઈએ આપણે તો સવા બાર વાગ્યાથી બપોરે એક વાગ્યે અને બે મિનિટ સુધી, એટલે કે બાર ને પંદરથી એક વાગ્યા અને બે મિનિટ સુધી આ પૂજા કરી શકાય છે.
માં, મને સર્વ આપત્તિમાંથી બચાવ, તારા દિવ્ય ગુણોથી મારું જીવન ભરી દે.
આપ ગરબાની સાથે ઘટ સ્થાપના પણ કરી શકો અને બંને અલગ અલગ રીતે પણ કરી શકો.
આવી હૃદયપૂર્વકની ભાવના સહિત પ્રાર્થના કરવી જોઈએ.
જો સાથે સ્થાપના કરો તો પણ ચાલે અને અલગ અલગ રીતે સ્થાપના કરશો તો પણ ચાલશે.
ખાસ ધ્યાનમાં રાખવાનું એ કે પ્રાર્થનામાં શબ્દોનું નહીં પણ ભાવનું અને શરણાગતિનું જ મહત્વ છે.
તો આ હતા પૂજાના મુહૂર્ત. સમય બરાબર નોંધી લેજો.
દરરોજ સત્યાવીસ માળા કરવાથી નવ દિવસમાં ચોવીસ હજાર મંત્રો પૂર્ણ થાય છે.
હવે આપણે જાણીએ પૂજા કેવી રીતે કરવી. તો સૌપ્રથમ આપણા કુળદેવી અથવા તો માતાજી નો ફોટો લઈ પૂજા સ્થાનમાં, જો આપણી પાસે ફોટો હોય તો ફોટો અથવા તો મૂર્તિ હોય તો મૂર્તિ એ લઈ પૂજા સ્થાનમાં લાલ કપડું પાથરી ધૂપ કરવા માટે આપણે છાણાની જરૂર પડશે, ધૂપની જરૂર પડશે, ઘીની જરૂર પડશે, માતાજી માટે પ્રસાદની જરૂર પડશે અને સ્થાપના માટે ચોખા, મગ અને ઘઉંની પણ જરૂર પડશે તથા માતાજીને આપણે ફૂલ અર્પણ કરીશું તો એની પણ જરૂર પડશે અને ગરબાની પણ જરૂર પડશે, એટલે ગરબો પણ આપણે પૂજા વિધિમાં મૂકીશું.
દરરોજ એકસો ઓગણચાલીસ માળા કરવાથી નવ દિવસમાં સવા લાખ મંત્રો પૂરા થાય છે. છેલ્લા દિવસે માળા પૂરી થયા બાદ પાંચ બાલિકાને ખીર પૂરીનું નૈવેદ્ય જમાડવું, યથાયોગ્ય દક્ષિણા આપવી. મા ગાયત્રીની કૃપાથી સર્વ દુઃખ ચિંતામાંથી મુક્તિ મળે છે. તમને જીવન જીવવાનું બળ પ્રાપ્ત થાય છે. નોકરી ધંધા જેવા યક્ષમ પ્રશ્નો પણ ઉકેલી જાય છે અને બહેનોની ઈચ્છાઓ પરિપૂર્ણ થાય છે. તો મા ગાયત્રી સર્વને શક્તિ, બુદ્ધિ અને સમૃદ્ધિ આપે તેવી માતાજીના ચરણોમાં આપણે પ્રાર્થના કરીએ. આ વિડીયો અહીંયા પૂર્ણ થાય છે. જો આ વિડીયો તમને લોકોને ગમ્યો હોય તો અન્ય લોકોને પણ મોકલજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
કળશ સ્થાપના કરીશું તેના માટે કોઈ ધાતુનો કળશ જો આપણી પાસે હોય તો એ આપણે લઈ શકીએ અથવા તો તાંબાનો લોટો પણ ચાલે અને લાલ કપડું વીંટેલું.
જય માતાજી.